તલોદ ખાતે સ્વાદમ એટલે કે ફૂડ ફેસ્ટિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
મારું નામ Ratibhai L Patel, trustee, Trinity School, Talod. આજના આ વિદ્યાર્થી દ્વારા આયોજિત સ્વાદ ઉત્સવની અંદર જે વિદ્યાર્થીઓ છે કામ કર્યું છે અને જે રીતે એ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને એમને આ બનાવેલી આઈટમ જે દરેકને ગ્રાહકોને પીરસી છે, એનાથી ગ્રાહકો બહુ ઉત્સાહિત થયા છે અને ખૂબ આનંદ થયો છે. અમને પણ ચાર ચારે બાજુએ રાઉન્ડ લીધો, અમને પણ આનંદ થયો. વિદ્યાર્થીઓ એટલા ઉત્સાહી છે કે જાણે કંઈક નવું જ કામ કરી રહ્યા હોય તે ઉત્સાહી છે અને એને કાળજી રાખી છે. પોતે કેપ પણ પહેરીને આ સ્વાદ ઉત્સવની ઉજવણી કરી રહ્યા છે અને સૌને આનંદ અપાવે છે. વાલીઓ પણ ખુશ છે, વિદ્યાર્થીઓ તો અત્યંત ખુશ છે, પોતે આ કામ કરી રહ્યા છે અને એમને પોતાને શીખવાનું મળે છે. પોતે કંઈક એમાંથી કંઈ શીખીને જાય છે. એ પોતે વેપારની આઈટમ છે, પૈસા લે છે, ટોકન મળે છે તો જ વસ્તુ આપે છે, ટોકન ના મળે તો વસ્તુ આપતા નથી. અને છેલ્લે ટોટલ કેટલા રૂપિયાની એની પોતાની ઇન્કમ થઈ એ અહીંયા સ્ટોલ ઉપર એની ગણતરી થાય છે અને એ ગણતરી પૂરી થયા પછી ટોટલ ઇન્કમ જે થાય એ વિદ્યાર્થીઓના સરખા હિસ્સે વહેંચી આપવામાં આવે છે અને વિદ્યાર્થીઓ એનાથી અત્યંત ખુશ થઈ જાય. Thank you very much.
Vande Mataram. હું ટ્રિનિટી સ્કૂલમાં અભ્યાસ કરું છું આઠમા ધોરણમાં. હું મેં આજે આજે અમારા સ્કૂલમાં ફૂડ ફેસ્ટિવલ હતું અને મારો સ્ટોલ નંબર ટ્વેન્ટી થ્રી છે અને મેં વડાપાવનું બનાવ્યું છે, વડાપાવ બનાવ્યું છે. તો આવો અને બોમ્બે વડાપાવનો સ્વાદ લો તલોદમાં રહીને. Thank you.
નમસ્કાર. આજ રોજ તલોદ તલોદની અંદર ટ્રિનિટી શાળાની અંદર તમે જોશો કે ફૂડ ફેસ્ટિવલનો કાર્યક્રમ ચાલુ છે, જેને નામ આપવામાં આવ્યું છે સ્વાદોત્સવ. અહીંયા આગળ તમે જોશો કે બત્રીસ જેવા સ્ટોલ છે, એમાં ચોસઠ જેવા વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રવૃત્તિ બનાવીને લાવેલા છે, જેની અંદર તમે જોશો કે ક્યાંક કપ કેક હશે, સમોસા હશે, કચોરી હશે, પાણીપુરી હશે અને એની સાથે તમે આ સ્ટોલ જોશો કે ક્રાફ્ટની એક્ટિવિટીનો છે. તો અહીંયા આગળ દરેક વિદ્યાર્થીઓ પોતે જાતે મહેનત કરીને દરેક પ્રકારની ક્રાફ્ટની એક્ટિવિટી બનાવીને લાવ્યો છે. ક્યાંક જોશો તો વોલપીસ છે, ક્યાંક ફોટો ફ્રેમ બનાવીને લાવ્યા છે, ક્યાંક બર્થડે કાર્ડ બનાવીને લાવ્યા છે. તો આ સરસ મજાનો સ્વાદોત્સવ કાર્યક્રમ તલોદ શહેરની અંદર ટ્રિનિટી સ્કૂલની અંદર યોજાયેલો છે. એક્ટિવિટીનું છોકરાએ બનાવેલું છે, ધોરણ પાંચની અંદર રહેતા વિદ્યાર્થીઓએ બનાવેલું છે. દરેક બાળકોએ પોતાની જાતે અહીંયા આગળ મહેનત કરીને મમ્મી પપ્પાના સાથ સપોર્ટથી ક્રાફ્ટની દરેક એક્ટિવિટી બનાવેલી છે. ટ્રિનિટી સ્કૂલની અંદર આજે ફૂડનો કાર્યક્રમ છે અને સ્વાદોત્સવ કાર્યક્રમની અંદર ઘણા બધા તમે જોશો કે વાલીઓ આવેલા છે. તો દરેકને વિનંતી છે કે અહીં આવેલા વાલીઓ તો ખરીદી કરશે, પણ બાળકોને ખૂબ જ પ્રોત્સાહન મળે છે.